પેલા 10માં 10 પાણીપુરી આવતી હતી, અત્યારે 20માં 6 પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો. બોપટી, બંગડી, પાવડર ને લિપસ્ટિક ને.
રાજકોટમાં રૂપાલાને સામે ઉમેદવાર બોલવામાં પાછા ના પડે એવા મળ્યા છો. કોંગ્રેસના ધાનાણી એક સોસાયટીમાં પ્રચાર કરવા માટે ગયા. જોયું કે સાંભળવામાં ભાઈઓ કરતા બહેનો વધારે છે, તો એ બાજુ વળી ગયા. પછી તો તમે જુઓ તો હે ને પાણીપુરી ને બંગડી ને લિપસ્ટિકની વાતો ચાલુ કરી. સામે બહેનોય ખડખડાટ હશે. પણ ધાનાણીએ એક વાત જબરી કરી, કટકીની.
બેન, તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. 50ની નોટમાંથી 5 તો કટકટાવીને મૂકી જ દીધા હોય. આ તમારા ભાઈને દિલ્હી બેહાડ્યા, તમારો કટકીનો માલ ઈ ખાઈ ગયા, કાંઈ વધવા નથી દેતા. હવે સમજજો એટલી હું વિનંતી કરવા આવ્યો છું.
પરેશભાઈ બોલતા તો બોલી ગયા, પણ બહેનોને આવું કહેવાય ખરા?
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.